પરિચય?
મારું નામ જગત શુક્લ છે.
એક બેંક જે બહુ ચર્ચિત છે, નૂતન નાગરિક બેંક, શું કહેશો?
નૂતન નાગરિક બેંકના જાગૃત સભાસદ તરીકે છેલ્લા એક વર્ષથી હું ઘણી બધી અનિયમિતતાઓ અને કહેવાતી ગેરરીતિઓની બાબત જાણવા માટે સંસ્થાના વહીવટદારો પાસે એક વર્ષથી સતત હું પત્ર દ્વારા રૂબરૂ મળીને પ્રયત્ન કરી રહ્યો છું, પણ એ લોકો કોઈ માહિતી આપતા નથી. હદ થઈ ગઈ. છેલ્લા એજીએમની અંદર, વાર્ષિક સામાન્ય સભાની અંદર બાઉન્સરો રાખી દાદાગીરી કરીને કોઈને પણ સવાલ પૂછવાની તક આપ્યા વગર મિટિંગ પૂરી થયેલી જાહેર કરીને વાર્તા મિટિંગની પતાવી દીધેલી હતી. જ્યારે સામાન્ય સભા એક જ એવું માધ્યમ છે કે સભાસદ પોતાના સવાલો બોર્ડ પાસે પૂછી શકે. આવી પરિસ્થિતિની અંદર પણ એમને બાઉન્સર ઊભા રાખીને ભયનું વાતાવરણ ઊભા કરી અને કોઈને કોઈ સવાલ પૂછવા દીધા નહીં. મૂળ પરિસ્થિતિ એવી છે કે આત્મારામ કાકા, પાર્થિવભાઈ અધ્યારુ, જયંતિ કાકા, કૈલાસજી, આ બધા લોકો પર ભરોસો કરીને ખાતેદારો, થાપણદારો અને સભાસદો બેંકની ગરિમામય હાજરી બન્યા હતા. આજ દિવસ સુધી 45 વર્ષથી ઝળહળતો ઇતિહાસ છે નૂતન નાગરિક બેંકનો. ગુજરાતની સૌથી મોટી ત્રણ સહકારી બેંકોમાં પહેલાં, બીજા, ત્રીજા ક્રમે રહેવાવાળી બેંક આજે દુઃખનો વિષય છે કે કયા કક્ષાએ પહોંચી છે. એના માટે જવાબદાર હોય તો કોણ? એ આજે પ્રશ્નો ઉપસ્થિત થયા છે એ જ બતાવે છે કે ભાઈ, આ પરિસ્થિતિ કેમ ઊભી થઈ? કોઈ પણ પ્રકારના જવાબ નહીં આપવાની માનસિકતા. જો તમે ખોટું નથી જ કર્યું તો સભાસદને જવાબ કેમ નથી આપતા? સભાસદનો બંધારણીય અધિકાર છે. એની અંદર મલ્ટી સ્ટેટ કોઓપરેટિવ બેંકની કલમો પ્રમાણે પણ મેં કલમો મુજબ પણ મેં એમની પાસેથી લેખિતમાં માહિતી માગી છે, એનો પણ જવાબ નથી આપ્યો. ભવિષ્યની અંદર બધા જ પત્રો લઈને હું જવાનો છું કોર્ટની અંદર, જો મને જવાબ નહીં મળે સંતોષકારક તો. બીજી મહત્વની વસ્તુ એવી છે કે 66 વર્ષના કૌશિક દવે, જેનો ગુનાહિત ઇતિહાસ છે, કે એને કેમ છાવરવામાં આવે છે એ મોટામાં મોટો ઇસ્યુ છે. ભૂતકાળની અંદર ક્રિકેટના સટ્ટાની અંદર ગુજરાતની એક આગવી પ્રતિભા તરીકે જાણીતા કૌશિક દવેને છાવરવા પાછળ બેંકનો શું આશય છે, ચેરમેનને શું રસ છે? આજ દિવસ સુધી કોઈએ પણ જ્યારે ક્યારેય બેંકમાં બેસીને કામ કરતા જે માણસને જોયો નથી, એ માણસ અમેરિકા જાય તો પણ ચાલુ પગારે જાય છે. એ માણસ બીમાર પડે તો પણ એનો પગાર ચાલુ રહે રજા વગર. આવી બધી પરિસ્થિતિઓ, આટલી બધી છૂટ આપીને કેમ એ માણસને 66 વર્ષની ઉંમરે પણ સાચવવામાં આવે છે? એમાં અંગત રસ શું છે એ પણ જાણવાનો પ્રયત્ન કર્યો, લેખિતમાં આપ્યો અને કેમ આમને સાચવવામાં આવે છે, એમનું યોગદાન શું છે નૂતન નાગરિક બેંક માટે, સ્ટાફમાં એમનું યોગદાન શું છે, કોઈ પણ પ્રકારનો જવાબ આપતા નથી અને શંકા ઊભી થાય છે કે કૌશિક દવેને કેમ સાચવવામાં આવી રહ્યો છે. આજે ગુનાહિત માનસિકતાવાળા નાણાકીય સંસ્થાની અંદર શું કરે છે? અમને જે દેખાય છે એ વાત એવી છે કે પરિસ્થિતિ માત્ર ને માત્ર એવી છે કે સ્ટાફને કંટ્રોલમાં રાખવા માટે થઈને અને સ્ટાફને દબાણમાં રાખવા માટે થઈને કૌશિકભાઈને આગળ કરવામાં આવે છે. બાકી સામાન્ય પરિસ્થિતિમાં કોઈ પણ કર્મચારી 58 વર્ષે રિટાયર થઈ જતો હોય છે. બહુ બહુ તો એ લોકો જે વય મર્યાદા વધી છે એ 60 વર્ષની છે, 60 વર્ષે રિટાયર થઈ જાય છે. 66 વર્ષે પણ પૂરા પગાર સાથે આજે પ્રોવિડન્ટ ફંડ પણ કપાય છે. એના માટેનો જવાબદાર તંત્ર જે છે એ જવાબદાર તંત્રને પણ પૂછવામાં આવે તો જવાબ આપતા નથી અને એમને બચાવવા માટે થઈને કાયદાકીય ખર્ચો પણ હાઈકોર્ટની અંદર સંસ્થા કેમ કરી રહી છે? આજે વ્યક્તિગત કેસો, વ્યક્તિગત યુનિયનના કેસો પણ ચલાવવા માટે થઈને કૌશિક દવેનો ખર્ચો બેંક કેમ ઉપાડી રહી છે? આ બધા શંકા ઉપસ્થિત કરતા મુદ્દાઓ છે અને આ બધી જ વસ્તુઓની અમે માહિતી માગેલી છે, પણ આજ દિવસ સુધી મળી નથી. જરૂર પડે અમે 100% કોર્ટની અંદર જઈને પણ આ વસ્તુ બધી જ રજૂઆત કરી. અમારી પાસે પૂરતા મુદ્દા છે અને પૂરતી માહિતી છે અને પૂરતા પુરાવા પણ છે. અમે જે કંઈ બોલી રહ્યા છે, અમે જે પણ કહી રહ્યા છે, હા, એક વસ્તુ ખાસ કહું કે સંસ્થા વિરુદ્ધની કોઈ વાત કરતા નથી અમે. સંસ્થા ગઈકાલે જે ઝળહળતી પ્રસિદ્ધિવાળી હતી, પ્રતિષ્ઠાવાળી હતી, એવી જ ફરી વખત થાય એના માટેની અમારી લડાઈ છે. સંસ્થાને કોઈ નુકસાન થાય એવી અમારી કોઈ પ્રવૃત્તિ નથી, ભવિષ્યમાં પણ નહીં હોય. પણ ખોટા વહીવટદારોના હાથે ખોટા નિર્ણયોથી બેંક જે ખાડે ગઈ છે એટલે ફરી વખત ગૌરવશાળી જગ્યાએ પહોંચાડવા માટે થઈને જાગૃત નાગરિક તરીકેની અમારી લડાઈ છે. એ કોઈ પણ મુદ્દે અમે એ લડીને જ રહીશું.